મિત્રો આજના આ વિડીયોમાં આપણે એક મહત્વની વાત વિશે ચર્ચા કરવાના છીએ કે આ વર્ષે રક્ષાબંધન નવ ઓગસ્ટે છે એ તો બધાને જાણ છે પરંતુ રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત કયું છે સાચો સમય કયો છે તથા સાચી રીતે રાખડી કેવી રીતે બાંધવી જોઈએ કે જે આજના સમયમાં મોટા ભાગના બહેનોને ખબર જ નથી અને બીજી મહત્વની એ પણ વાત કે રાખડી કોણ કોને બાંધી શકે માત્ર બહેન ભાઈને જ બાંધી શકે કે પછી બીજા કોઈ વ્યક્તિ પણ બીજા કોઈને બાંધી શકે છે આ પણ એક મહત્વની વાત છે કે જેના વિશે ઘણા લોકોને જાણ નથી તો આવી ઉપયોગી માહિતી લઈને અમે આવી ગયા છીએ આપનો કિંમતી સમય આપીને આ વિડિયો જોજો કે જેથી કરીને આપને અનેક નવી વાતો જાણવા મળશે તો કોમેન્ટ સેક્શનમાં એક વખત આપના ભાઈનું નામ જરૂરથી અને જો કોઈ ભાઈ વિડિયો જોતો હોય તો તેનું બહેનનું નામ કોમેન્ટ સેક્શનમાં લખે તો સૌ પ્રથમ એ વાત કરીએ કે રક્ષાબંધન ક્યારે છે અને રાખડી બાંધવાનો શુભ સમય ક્યારે છે તો કે નવ ઓગસ્ટ બે હજાર પચીસ એ શનિવારે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવશે એ વાત સાચી છે કે વ્રતની પૂનમ આગલે દિવસે રહેશે આઠ ઓગસ્ટ બે હજાર પચ્ચીસના દિવસે પૂનમનું વ્રત કરવાનું રહેશે એટલે જે કોઈ બહેનો પૂનમ કરતા હોય તે લોકો આ વાતની ખાસ નોંધ લે તો હવે વાત આવે કે રાખડી ક્યારે બાંધવી કયા સમયમાં રાખડી બાંધવી કેમ કે દર વર્ષે રક્ષાબંધન ઉપર ભદ્રાકાળ હોય છે અને તે સમયમાં આપણે રાખડી બાંધતા નથી તો આ વર્ષે પણ ભદ્રાકાળ રહેવાનો છે કે જે બે હજાર પચીસ ની મોડી રાત્રે પૂર્ણ થઈ જાય છે એટલે શનિવારનો આખો દિવસ રાખડી બાંધવા માટે શુભ રહેશે પરંતુ આપણે એવો પ્રયત્ન કરીએ કે સૂર્યોદય થી લઈને સૂર્યાસ સમય સુધી આપણે ભાઈને રાખડી બાંધીએ સૂર્યાસ્ત પછી ન બાંધીએ તો વધુ સારું પરંતુ કોઈ કારણોસર એવું બની શકે કે સૂર્યાસ્ત પછી બાંધવી પડે તો ત્યારે પણ બાંધી શકાય હવે ઘણા બહેનોને એવો પણ પ્રશ્ન હોય કે રક્ષાબંધનના દિવસે અમારો ભાઈ હાજર નથી પરંતુ એ પહેલા ભાઈ અમારી સાથે છે તો શું અમે તેને રક્ષાબંધન પહેલા રાખડી બાંધી શકીએ હા આવા કોઈ કારણોસર આપ અપના ભાઈને રક્ષાબંધન પહેલા પણ રાખડી બાંધી શકો છો તો હવે રાખડી બાંધવાના સમય વિશે તો વાત કરી પરંતુ હવે રાખડી બાંધવાની સાચી રીત શું છે કઈ રીતે રાખડી બાંધવી જોઈએ તો કે સૌપ્રથમ ભાઈનું મો પૂર્વ દિશામાં અને બહેનનું મો પશ્ચિમ દિશામાં હોવું જોઈએ રાખડી બાંધતી વખતે ભાઈએ માથા પર રૂમાલ કે કપડું રાખવું જોઈએ સૌપ્રથમ બહેન ભાઈને ચાંદલો કરે ચોખા ચોટાડે તેના વધામણા લે અને પછી તેના જમણા હાથના કાંડામાં રાખડી બાંધે અને રાખડી બાંધતી વખતે યેન બદ્ધો બલીરાજા દાનવેન્દ્ર મહાબલ તેનત્વમ નામી રક્ષે માચલ માચલ આ મંત્ર બોલવાનો કે જે મંત્રનો અર્થ એવો થાય કે જે રીતે લક્ષ્મીજીએ મહાબલી રાજાની રક્ષા કરી હતી તેવી જ રીતે હું આપની આ રક્ષા સૂત્ર દ્વારા રક્ષા કરું છું અને એ પછી ભાઈની આરતી ઉતારવાની તેને મીઠાઈ ખવડાવવાની અને ભાઈએ પણ બહેનને મીઠું મોઢું કરાવવાનું અને જો આપણે રાખડી વિશે વાત કરીએ તો જરૂરી નથી કે ફેન્સી રાખડીની જરૂર પડે આ ડિઝાઇનની આ સ્ટોનની આ ડાયમંડની જરૂર પડે પરંતુ જે આપણે રાખડી લઈએ તે લાલ રંગનો દોરો હોય તો વધુ ઉત્તમ છે અન્યથા આપના સાડીના પલ્લુમાંથી જો છેડો ફાડીને પણ ભાઈને તે બાંધો છો તો તેને પણ રક્ષા સૂત્ર જ માનવામાં આવ્યું છે કે જેનું ઉદાહરણ આપણો ઇતિહાસ પૂરું પાડે છે જ્યારે કૃષ્ણ ભગવાનની આંગળી પર વાગ્યું હતું ત્યારે દ્રૌપદીએ પોતાની સાડીનો છેડો ફાડીને કૃષ્ણ ભગવાનની આંગળીએ બાંધ્યો હતો અને તે સાડીના એક છેડાના બદલામાં કૃષ્ણ ભગવાને દ્રૌપદીને 999 ચીર પૂરીને રક્ષા કરી હતી તો હવે રાખડી કેવી રીતે બાંધવી તે તો જાણ્યું પરંતુ હવે કોણ કોને રાખડી બાંધી શકે તેના વિશે વાત કરીએ

ભાઈ ન હોય તો બહેન પીપળાના વૃક્ષ ને પણ રાખડી બાંધી શકે અથવા ઘરમાં લડ્ડુ ગોપાલ ની સેવા હોય કૃષ્ણ મૂર્તિ હોય ફોટો હોય તો તેને પણ રાખડી બાંધી શકે છે કેમ કે જેનું કોઈ નથી એનું ભગવાન છે ઈશ્વર છે એટલે આપ ભગવાન ને રાખડી બાંધીને આપનો ભાઈ માની શકો છો કેમ કે આખરે તો આપણે રક્ષણ કરવા એ જ આવે છે ને એ સિવાય આજના દિવસે આપણે આપણા કુળદેવી ગુરુદેવ અને ઈષ્ટદેવને પણ રાખડી અર્પણ કરી શકાય છે આ સિવાય માતા પિતા પતિ પત્ની કે મિત્રો પણ એકબીજાની રક્ષા માટે રાખડી બાંધી શકે છે કે જેનું ઉદાહરણ પણ આપણા ઇતિહાસમાં છે સૌ પ્રથમ દેવી ઇન્દ્રાણીએ

તથા શ્રાવણ મહિનાનો શુક્રવાર છે એટલે આપણે એ દિવસે જીવંતિકા માતાની વાર્તા પણ સાંભળીશું તો આપ સૌ બહેનો તો આપ સૌ લોકો મારી સાથે કથા વાર્તા સાંભળજો એવી અમે આશા રાખીએ છીએ તો મિત્રો આશા રાખીએ છીએ કે આપને આ વિડીયોમાંથી ઉપયોગી માહિતી મળી હશે ઘણું નવું જાણવા શીખવા મળ્યું હશે તો આવી જ રીતે અવનવી વસ્તુ જાણવા માટે આ વિડીયોને લાઈક કરી અમારે ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આપને અવનવા વિડીયો મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર